મેશ મકવાના બાબતે મારે સી આર પાટીલને એક ચેલેન્જ આપવાની છે ગુજરાતમાં ધારાસભ્યો તોડવા-ફોડવાની દુકાન સી આર પાટીલ ચલાવે છે કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે નારાજ થાય દુખી થાય એવા ધંધા સી આર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એની એનો ક્રાઈમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે મારે સી આર પાટીલને એટલું જ કહેવું છે કે તમારા હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લેશું જનતાનો નીચો કાદ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને સીઆર પાટીલ પોતાનો ગુસ્સો ઉતારે છે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સીઆર પાટીલને જે ગુંડી રીતે હર્યા છે શરમજનક રીતે હરાવ્યા છે એ વાતનો ગુસ્સો રાખીને એ વાતની ખીજ રાખીને સીઆર આર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે સારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા એક વાર સી આર પાટીલ રાજીનામું અપાય છે જોઈ લઈએ સી આર પાટીલ માં કેટલો દમ છે